નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજનો આ વિડીયો દરેક મિત્રોએ અંત સુધી જોવા વિનંતી છે. દરેક મિત્રને વિનંતી છે કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તો ચાલો આજની વિડીયો શરૂ કરીએ. એકવાર હસ્તિનાપુરના રાજા દુષ્યંત શિકાર માટે જંગલમાં ગયા હતા. કન્વ ઋષિનો આશ્રમ એ જ જંગલમાં હતો જ્યાં તેઓ શિકાર કરવા ગયા હતા. મહારાજા દુષ્યંત કન્વ ઋષિને જોવા તેમના આશ્રમમાં પહોંચ્યા. બોલાવવા પર આશ્રમમાંથી એક ખૂબ જ સુંદર યુવતી બહાર આવી અને બોલી, હે રાજા, મહર્ષિ તીર્થયાત્રાએ ગયા છે, પણ આ આશ્રમમાં તમારું સ્વાગત છે. તે છોકરીને જોઈ મહારાજ દુષ્યંતે પૂછ્યું, છોકરી, તું કોણ છે? છોકરીએ કહ્યું, મારું નામ શકુંતલા છે અને હું કન્વ ઋષિની પુત્રી છું. એ છોકરીની વાત સાંભળીને મહારાજ દુષ્યંત આશ્ચર્ય પામીને બોલ્યા, મહર્ષિ આખી જિંદગી બ્રહ્મચારી રહ્યા છે, તો પછી તમે તેમની પુત્રી કેવી રીતે આવ્યા? તેમના પ્રશ્નના જવાબમાં શકુંતલાએ કહ્યું, ખરેખર મારા માતા પિતા મેનકા અને વિશ્વામિત્ર છે. મારો જન્મ થતાની સાથે જ મારી માતાએ મને જંગલમાં છોડી દીધી હતી, જ્યાં શકુંત નામના પક્ષીએ મારી રક્ષા કરી હતી. તેથી જ મારું નામ શકુંતલા રાખવામાં આવ્યું છે. આ પછી ઋષિ કન્વએ મારી સંભાળ લીધી, મારું ભરણ પોષણ કર્યું. આ રીતે ઋષિ કન્વ મારા પિતા બન્યા. શકુંતલાની વાત સાંભળીને મહારાજ દુષ્યંતે કહ્યું, શકુંતલા, તું ક્ષત્રિય કન્યા છે. તારી સુંદરતા જોઈને મેં મારું હૃદય તને અર્પણ કર્યું છે. જો તને કોઈ વાંધો ન હોય તો હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. શકુંતલા પણ મહારાજ દુષ્યંતથી મોહિત થઈ ગઈ હતી, તેથી તેને તેની સંમતિ આપી. બંનેના લગ્ન ગાંધર્વ સાથે થયા. રાજા દુષ્યંતે શકુંતલા સાથે પ્રવાસ કરીને થોડો સમય જંગલમાં વિતાવ્યો. પછી એક દિવસ રાજા દુષ્યંતે શકુંતલાને કહ્યું, પ્રિય, હવે મારે મારા રાજ્યના કાર્યને જોવા માટે હસ્તિનાપુર જવું પડશે. મહર્ષિ કન્વ તેમના તીર્થયાત્રાથી પાછા ફર્યા પછી હું તમને અહીંથી વિદાય આપીશ અને તમને મારા રાજમહેલમાં લઈ જઈશ. એમ કહીને મહારાજે શકુંતલાને પોતાના પ્રેમના પ્રતીક રૂપે સોનાની વીંટી આપી અને હસ્તિનાપુર ગયા. એક દિવસ ઋષિ દુર્વાસા તેમના આશ્રમમાં આવ્યા. મહારાજ દુષ્યંતથી અલગ થવામાં તલ્લીન હોવાને કારણે શકુંતલાને તેમના આગમનની ખબર પણ ન પડી અને ઋષિ દુર્વાસાનું યોગ્ય રીતે સ્વાગત ન કર્યું. દુર્વાસા ઋષિને શકુંતલાના આવું વર્તન કરવાથી મારું અપમાન કર્યું એવું લાગ્યું અને ગુસ્સે થઈને કહ્યું, બાળ, હવે તને શ્રાપ આપું છું કે જે વ્યક્તિના ધ્યાનમાં તલ્લીન થઈને જેને મારો અનાદર કર્યો છે તે તને ભૂલી જશે.
ઋષિ દુર્વાસાનો શ્રાપ સાંભળીને શકુંતલાએ એકાગ્રતા ગુમાવી દીધી અને તેમના પગે પડી અને ક્ષમા માટે પ્રાર્થના કરવા લાગી. ક્ષમા માટે શકુંતલાની પ્રાર્થનાથી પ્રેરિત ઋષિ દુર્વાસાએ કહ્યું, સારું, જો તમારી પાસે તેના માટે પ્રેમનું પ્રતીક છે તો તે પ્રતીકને જોઈને તે તમારી યાદ અપાવશે. મહારાજ દુષ્યંતના સંયોગને કારણે શકુંતલા ગર્ભવતી થઈ. કેટલાક દિવસો પછી જ્યારે કન્વ ઋષિ તેમના તીર્થયાત્રાથી પાછા ફર્યા ત્યારે શકુંતલાએ તેમને રાજા દુષ્યંત સાથેના ગાંધર્વ લગ્ન વિશે જણાવ્યું. આના પર મહર્ષિ કન્વએ કહ્યું, દીકરી, પરિણીત છોકરી માટે તેના પિતાના ઘરે રહેવું યોગ્ય નથી. હવે તારા પતિનું ઘર તારું ઘર છે. એમ કહીને મહર્ષિએ શકુંતલાને તેમના શિષ્યો સહિત હસ્તિનાપુર મોકલ્યા. રસ્તામાં આવેલા તળાવમાં સ્નાન કરતી વખતે મહારાજ દુષ્યંતે આપેલી શકુંતલાની વીંટી, જે પ્રેમનું પ્રતીક હતું, તે તળાવમાં પડી ગઈ. એક માછલીએ એ વીંટી ગળી ગઈ. રાજા દુષ્યંતના ત્યાં પહોંચ્યા પછી ઋષિ કન્વના શિષ્યોએ શકુંતલાને રાજા દુષ્યંતની સામે ઊભી કરી અને કહ્યું, મહારાજ, શકુંતલા તમારી પત્ની છે, તમે તેનો સ્વીકાર કરો. ઋષિ દુર્વાસાના શ્રાપને કારણે મહારાજ શકુંતલાને ભૂલી ગયા હતા. તેથી તેઓએ શકુંતલાને સ્વીકારી નહીં અને તેના પર વેશ્યા હોવાનો આરોપ લગાવવાનું શરૂ કર્યું. શકુંતલાનું અપમાન થતાં જ આકાશમાં જોરદાર વીજળી થઈ. જે માછલીએ શકુંતલાની વીંટી ગળી ગઈ હતી તે એક દિવસ માછીમારની જાળમાં ફસાઈ ગઈ. જ્યારે માછીમાર તેને કાપે છે તો તેના પેટમાંથી એક વીંટી નીકળી. માછીમારે તે વીંટી રાજા દુષ્યંતને ભેટમાં મોકલી. રાજાએ વીંટી જોતાની સાથે જ તેને શકુંતલાની યાદ આવી અને પોતાના કૃત્યો માટે પસ્તાવો કરવા લાગ્યો. મહારાજે શકુંતલાની ઘણી શોધ કરી, પણ તે મળી નહીં. થોડા દિવસો પછી દેવરાજ ઇન્દ્રનું આમંત્રણ મળ્યા પછી મહારાજ દુષ્યંત દેવસુર સાથેના યુદ્ધમાં તેમની મદદ કરવા ઇન્દ્રની નગરી અમરાવતી ગયા. યુદ્ધ જીત્યા પછી જ્યારે તે આકાશ માર્ગ હસ્તિનાપુર પરત ફરી રહ્યા હતો ત્યારે તેને રસ્તામાં કશ્યપને જોયો. ઋષિનો આશ્રમ નજરમાં આવ્યો. તેમના દર્શન કરવા તેઓ ત્યાં રોકાયા. આશ્રમમાં એક સુંદર છોકરો ભીષણ સિંહ સાથે રમી રહ્યો હતો. મેનકા શકુંતલાને ઋષિ કશ્યપ પાસે લઈ આવી હતી. તે બાળક શકુંતલાનો પુત્ર હતા. તે બાળકને જોઈને મહારાજના હૃદયમાં પ્રેમની લાગણી પ્રસરી ગઈ.
જ્યારે તે તેને ખોળામાં લેવા આગળ વધ્યો ત્યારે શકુંતલાના મિત્રએ બૂમ પાડી, હે સજ્જન, આ બાળકને અડશો નહીં, નહીં તો તેના હાથ પર બાંધેલો કાળો દોરો સાપ બની જશે અને તમને ડંખ મારશે. આ સાંભળીને પણ દુષ્યંત પોતાની જાતને રોકી ન શક્યો અને બાળકને ખોળામાં લીધો. હવે શકુંતલાની સખીએ આશ્ચર્ય સાથે જોયું કે છોકરાના હાથે બાંધેલો કાળો દોરો પૃથ્વી પર પડ્યો હતો. મિત્ર જાણતો હતો કે જ્યારે પણ પિતા બાળકને ખોળામાં લેશે ત્યારે તે કાળો દોરો પૃથ્વી પર પડી જશે. શકુંતલાની સખી ખુશ થઈ ગઈ અને શકુંતલાને આખી વાત કહી. શકુંતલા મહારાજ દુષ્યંત પાસે આવી. મહારાજે શકુંતલાને ઓળખી લીધી. તેને શકુંતલાને તેના કૃત્યો માટે માફી માંગી અને ઋષિ કશ્યપની પરવાનગી લીધી અને તેનીને તેના પુત્ર સાથે હસ્તિનાપુર લઈ આવ્યા. મહારાજા દુષ્યંત અને શકુંતલા એ પુત્રનું નામ ભરત રાખ્યું હતું. પાછળથી તે મહાન અને ગૌરવશાળી સમ્રાટ ભરત બન્યા અને તેમના નામ પરથી આપણા દેશનું નામ ભારત વર્ષ રાખવામાં આવ્યું.